ભરૂચ જિલ્લામાં હોળી ધૂળેટીના તહેવારોમાં અવનવી પિચકારીઓ, 30 થી લઈ 400 રૂપિયા સુધીનો ભાવ. હોળીના તહેવારમાં બજારમાં વિવિધ પ્રકારની પિચકારી અને રંગોનું વેચાણ ચાલુ થઈ ગયું છે, જેમાં 30 થી લઈ 400થી વધુ કિંમતની પિચકારીઓ બજારમાં જોવા મળી રહી છે. જેમાં વોટર ગન, કાર્ટૂન પોસ્ટરવાળી પિચકારીએ બાળકોમાં આકર્ષણ ઊભું કર્યું છે. આ વર્ષે પિચકારીના ભાવમાં અંદાજે 20 ટકાનો વધારો તથા કેટલાક વેપારીઓએ ગત વર્ષના પ્રમાણમાં પિચકારીની ખરીદી પણ ઓછી કરી છે. જો કે કલરના ભાવમાં કોઈ વધારો થયો નથી. ભરૂચ જિલ્લામાં હાલ બજારમાં 10 રૂપિયાથી લઈ 60 રૂપિયા સુધીમાં હર્બલ રંગ અને પાકો રંગ મળી રહ્યો છે, જ્યારે 30 રૂપિયાથી લઈ રૂપિયા 450 સુધીની પિચકારી મળી રહી છે. જેમાં સાદી પિચકારી, એરગન, ટેન્કવાળી સહિતની વિવિધ 60થી વધુ વેરાયટીવાળી પિચકારીનું વેચાણ થઈ રહ્યું છે. ખાસ કરીને બાળકોને ટેન્કવાળી અને બંદૂકવાળી પિચકારીમાં પણ કાર્ટૂનના પોસ્ટરવાળી પિચકારી વધુ પસંદ કરી રહ્યા છે. જો કે લોકોમાં હર્બલ ગુલાલનું ચલણ વધ્યું છે, તેમ છતાં પણ ઘણા લોકો પાકા કલરની જ ધૂળેટી રમવાનું પસંદ કરે છે. હાલ તો ભરૂચમાં હોળી ધૂળેટીના તહેવારમાં ઘરાકી ઓછી હોવાથી વેપારીઓ અસમંજસની સ્થિતિમાં મુકાયા છે, ત્યારે આજે ઘરાકી નીકળે તેવી આશા સેવી રહ્યા છે. Report by Ketan Mehta, Bharuch.